Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ઉપલેટાના ભાયાવદરમાં ભાજપ નેતાની ગુંડાગીરી. ભાજપના નેતા ઇન્દ્ર વિજય ચુડાસમાએ કોંગ્રેસ નેતા પર હુમલો કર્યો. સોશિયલ મીડિયામાં મેસેજને લઈ ભાજપના કાર્યકરોએ હુમલો કર્યો. ભાયાવદર પાલિકાના પૂર્વ પ્રમુખ નયન જીવાણી પર પચીસ લોકોનો હુમલો. ભાજપના કાર્યકરોના પચીસ લોકોના ટોળાએ ગાળો ભાંડી મારામારી કરી. બચાવવા પડેલ ત્રણ લોકોને પણ ભાજપના કાર્યકરોએ માર્યા. ઇન્દ્ર વિજય ભાજપના જામકંડોરણા વિધાનસભા લઘુમતી મોરચાનો પ્રભારી. ઇન્દ્ર વિજય ચુડાસમા અને તેના ભાઈ સહિત ત્રણ સામે પોલીસ ફરિયાદ. ભાયાવદર નગરપાલિકામાં ચાલતા ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં અવાજ ઉઠાવતા હુમલો. નયન જીવાણી.
મારું નામ નયન જીવાણી. ભાયાવદરમાં કાલે ભાજપના ગુંડાઓએ મારી માથે હુમલો કરેલો છે. હુમલાનું કારણ કે ભાયાવદરમાં નવ તારીખે પટેલ સેવા સમાજની અંદર એક પાટીદાર સમાજના લગ્ન હોય અને સરકારનું જાહેરનામું પણ નવ તારીખે બહાર પડેલું હોય, છોકરાઓને ખ્યાલ ન હોય, તેથી સાંજે આઠ વાગે પટેલ સમાજમાં બે ચાર ફટાકડા ફોડ્યા. તો એ બાબતે કોઈ લોકોએ આ લોકોએ એસપી સાહેબને ઉપર ટ્વીટ કરીને જાણ કરેલી અને પ્રસંગ બાબતની મિટિંગમાં આ આ ફટાકડા બાબતમાં હું કે ચિત્રમાં પણ ન હોઉં કે ન હોય, એમાં મારો દીકરો અમન આ પ્રસંગમાં હોય, એને એનો મિત્ર બે સ્વેચ્છાએ હાજર થયા. પ્રસંગ ન બગડે એટલે મિત્રતાના ખાતર પોતે હાજર થયા. પોતે ફટાકડા ફોડેલા નહોતા, નિર્દોષ હતા. પોલીસને પણ ખબર છે, ગામ લોકોને પણ ખબર છે. તેમ છતાં આ લોકોએ આની અંદર રાજકારણ કરી અને વ્યક્તિગત મારી વિરુદ્ધ મેસેજ નાખી અને આ મેસેજ ખોટા હોય. મેં એને બે ત્રણ વાર વિનંતી પણ કરેલી કે ભાઈ, આની અંદર હું ક્યાંય નથી, તમે આખી સત્ય હકીકત જાણો પછી મેસેજ નાખો. તેમ છતાં આ લોકોએ સમાજને દબાવવા, મને દબાવવા માટે આવા ખોટા મેસેજ ચાલુ કરી. ત્યારે મેં આ મેસેજ અને જે આધાર પુરાવા સાથેની નકલો કે આમાં નિર્દોષ છું તે બાબતના તમામ નકલો મેં જિલ્લા ભાજપના પ્રમુખ, જિલ્લા ભાજપના પ્રભારી ધવલભાઈ દવે, જિલ્લા ભાજપના મહામંત્રી રવિભાઈ માકડિયા, એ લોકોને પણ જાણ કરી કે આ લોકો કારણ વગરના અને ખોટી રીતે ભાજપના હોદ્દા લઈને બેઠા છે. જેમાં એ ખાસ કરીને ભાયાવદર શહેર ભાજપનો મહામંત્રી એક બનાવ્યો છે, હાર્દિક રાવલ કરીને નામ છે. બહુ સમાજ સમાજ કેમ બગડે, ઓલું કેમ બગડે એને હિસાબે એવા જ કાર્ય કરે ને મેસેજ નાખે છે કાયમી. એટલે એ લોકોને પણ છોકરાઓ કહેવા ગયા હતા કે ભાઈ, આમાં નયનભાઈની ભૂમિકા નથી, તમે આમાં રાજકારણ લઈ આવોમાં, પ્રશ્ન પટેલ સમાજનો છે, પોલીસનો હતો, પોલીસમાંથી અમે પ્રશ્ન પૂરો કરી લીધો છે, તો તમે ખોટું રાજકારણ લઈ આવોમાં. તેમ છતાં એ અવિરત એને મેસેજ ચાલુ રાખ્યા મને બદનામ કરવા કારણ વગર. એટલે મેં ફરિયાદ કરી, એ સહન ન થયું એનાથી. એટલે કાલ સાંજે વીસ પચીસ વ્યક્તિઓ કે જે દારૂનો ધંધો કરે છે, પચીસ ત્રીસ વ્યક્તિઓને લઈ અને જિલ્લા ભાજપનો કહેવાતો આગેવાન આવી અને મારી માથે હુમલો કર્યો. આ જિલ્લા ભાજપનો કહેવાતો આગેવાનના એની ટોળકી ભૂતકાળમાં પણ નીતિન પટેલ આવ્યા હતા ત્યારે ભાયાવદર આખાને બાનમાં લીધું. અમારા પાટીદાર સમાજના ખેડૂતના દીકરાને વાડીએથી લઈ આવીને જાહેર ચોકમાં મારેલો. ઘણા એવા એના કૃત્ય છે કે વારંવાર સમયાંતરે નાના સમાજને દબાવવા ભાજપનો હોદ્દો હોય, હોદ્દાનો જોઈએ અને એમ એમાંય નગરપાલિકા ભાજપની એવી એક નંબરનો ભ્રષ્ટાચાર કરે, તમામ કોન્ટ્રાક્ટરો હોય એનો ભાગ હોય અને આજની તારીખે ભાજપમાં સંચાલન હજી કરે, ઓલા તો ખાલી કહેવા પૂરતા છે, ઊંચી આંગળી કરવાવાળા છે અને આ ભાઈ જ બધો નગરપાલિકાનો વહીવટ કરે. એમાં અમે વિરોધ પક્ષના નેતા તરીકે અમે એના પ્રશ્નને ઉજાગર કરી છીએ. એના ભ્રષ્ટાચારમાં પોતાને કરવો હોય એમાં અમે જાગૃત નાગરિક તરીકે ને એક હોદ્દેદાર તરીકે અમે છાપાના માધ્યમથી અને લેખિત ઉપલા અધિકારીઓને જાણ કરી અને એનું હાલવા નથી દેતા. ખોટું કામ અમે સહન નથી કરતા, ગામને ઉજાગર કરીએ છીએ. એટલે એનો ખાર રાખી અને મારી માથે જાન લેવા કાલ હિચકારો હુમલો કર્યો. એના અનુસંધાને આજે પટેલ સમાજની અંદર અઢારેય વર્ણના દરેક સમાજના લોકો ઉપસ્થિત હતા, આગેવાનો ઉપસ્થિત હતા અને એક અવાજે જણાવેલ કે આવી દાદાગીરીને લુખાગીરી ભાયાવદર ચલાવી નહીં લઈએ. એના અનુસંધાને કાલે બપોર સુધી ભાયાવદર શહેર બંધનું પણ એલાન આપવામાં આવ્યું છે અને જો એમાં અમને સહકાર નહીં મળે તો ગુજરાતભરના પાટીદારો અલ્પેશભાઈ છે, મનોજભાઈ છે, દિનેશભાઈ બાભણિયા છે, એ લોકો સાથે પણ વાત થઈ કે ભાઈ એને એને ભાયાવદરના આ લોકોના કરતૂતોની બધી ખબર છે કે ભૂતકાળમાં એને કેવા કામ કરેલા છે અને આ સમાજને કેવા દબાવ્યા છે અને એવા લોકોને ભાજપનો હોદ્દો દે અને આ હોદ્દાની રૂએ હોદ્દાનો દુરુપયોગ કરી અને દરેક નાના સમાજને દબાવવાનું કામ કરે છે. આના પ્રત્યાઘાત ભાયાવદર નહીં પણ આવનારી ચૂંટણીમાં તાલુકા જિલ્લા પંચાયતની હમણાં ચૂંટણી આવે છે જાન્યુઆરીમાં, ત્યારે આજુબાજુના ગામડામાં પણ આ મેસેજને હાચવી રાખજો. અને હું દાવા સાથે કહું છું કે તાલુકા પંચાયત ભાજપની નહીં થાય. ન થવાનું મુખ્ય કારણ આવા ભાજપની અંદર સંગઠનની અંદર આવા લોકોને હોદ્દા દે છે અને એ હોદ્દાનો દુરુપયોગ કરે, બધા કામની સરકારી કામના કોન્ટ્રાક્ટરો હોય એને ભાગ રાખવા, ભ્રષ્ટાચાર કરવો એનો મુખ્ય ઉદ્દેશ આ છે અને નાના સમાજને દબાવવો. અમારે અમે કોઈ બોલવા ના જોઈએ. એના આક્રોશ સાથે આજે ભાયાવદરમાં જે સમાજની અંદર મિટિંગ હતી એમાં પંદરસોથી અઢારસો વ્યક્તિઓ દરેક સમાજના આવી મોસમ હોય આવા વાતાવરણમાં ખેતીવાડીના કામમાં પણ આખો સમાજ ભરાઈ ગયેલો હતો. એટલે બધાને આક્રોશ છે કે ભાયાવદર શહેરની અંદર આવી દાદાગીરી લુખાગીરી ભાજપની ચલાવી લેવામાં નહીં આવે. અને કાલે બંધનો પણ ભાયાવદરના દરેક વેપારીઓ સહકાર આપ્યો છે. કાલ ભાયાવદર બંધ પણ રહેશે.